અન્ય મહત્વના સમાચારો પર નજર કરીશું. દાહોદની દેવગઢ બારિયા નગરપાલિકા પ્રમુખ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત. ધર્મેશ કલાલ વિરુદ્ધ અવિશ્વાસની દરખાસ્ત થતા રાજકીય ગરમાવો. નગરપાલિકાના આઠ સભ્યોએ અવિશ્વાસની દરખાસ્ત પર હસ્તાક્ષર કર્યા. પાલિકા પ્રમુખ ધર્મેશ કલાલ નગરમાં પાયાની સુવિધા ન આપી શકતા હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. ત્યારે અવિશ્વાસની દરખાસ્ત થતા નગરપાલિકા પ્રમુખે પોતાની વિરુદ્ધ આ એક ષડયંત્ર હોવાનું ગણાવ્યું. કેટલાક સભ્યોના ગેરવ્યાજબી કામ ન થતા અવિશ્વાસની દરખાસ્ત કરાવી છે. ધર્મેશ કલાલે કહ્યું, અવિશ્વાસની દરખાસ્ત કરાવવામાં ત્રણથી ચાર સભ્યો મારા પક્ષમાં છે અને અન્ય સભ્યોએ તેમને ડરાવી હસ્તાક્ષર કરાવ્યા હોવાનો પ્રમુખે આક્ષેપ લગાવ્યો.
જે બિલકુલ કાયદા વિહોણા, જે જેમાં કોઈ તથ્ય જ નથી, જે કહેવાય ને કે પાયા વગરની વાત છે. અને એની પાછળનું જે મૂળ કારણ છે એ દેવગઢ બારિયાની નગરની જનતા અને અમુક સમાજ જાણતું નથી, જે હું આવનાર સમયમાં એને ખુલ્લો પાડીશ કે કઈ રીતનું મારા ઉપર દબાણ કરવામાં આવે છે, કઈ રીતનું મને બ્લેકમેલ કરવામાં આવે છે, કઈ રીતની મારી જોડે માંગણીઓ કરવામાં આવે છે. એ તમામ પુરાવા મારી જોડે છે અને હું આવનાર સમયમાં આ જે લોકોએ પણ પોતાનું દિલ કાપીને મત આપીને જીતાડીને નગરપાલિકામાં નગરના વિકાસ માટે મોકલ્યા છે અને એનું નગરપાલિકાના પ્રમુખ તરીકે મને ગેરરીતિ કરાવવાના ઘણા બધા પ્રયાસો છે, એ બધી બાબતના સંતોષ ન કારણે આ રીતની કાર્યવાહી કરવામાં આવી છે. અને જે આજે આઠ જે સભ્યો જે સહી કરી છે એમાંથી ત્રણ બે કે ત્રણ સભ્યો એવા છે કે જે ખરેખર દિલથી આ પ્રક્રિયામાં નથી માનતા, પણ કંઈક ને કંઈક કારણ હોઈ શકે કે એમની કોઈક મજબૂરી. બાકી ચાર કે પાંચ જણા જે છે, બરાબર છે, એમને તો હું ખુલ્લા પાડીશ.
અને પાટણ જિલ્લામાં પોલીસે વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડ્યો. બાતમીના આધારે એલસીબીએ દારૂની સામે એકની અટકાયત કરી છે. ત્યારે ટ્રકમાંથી એક હજાર એંશી વિદેશી દારૂની બોટલ અને બિયરના ટીન મળી આવ્યા. ટ્રકમાં ચોરખાનું બનાવી ત્યાં દારૂ અને બિયરનો જથ્થો છુપાવી રાખ્યો હતો. દારૂ સહિત ચૌદ લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ પોલીસે જપ્ત કર્યો. ખેડૂતો ખાતર માટે વલખા મારી રહ્યા છે અને માફિયાઓ કરી રહ્યા છે કાળાબજારી. ખેડૂતોના અધિકારો પર તરાપ મારી ખાતરનું ગેરકાયદે વેચાણ થતું પકડાયું છે. સુરેન્દ્રનગરમાં યુરિયા ખાતરની કાળાબજારીનો પર્દાફાશ થયો. લખતરના દિવડિયા ગામથી સરકારી ખાતરનું આખું આ કૌભાંડ સામે આવ્યું છે. સબસિડીમાં જે ખાતર મળતું હતું યુરિયા ખાતર, તેને કમર્શિયલ થેલીમાં ભરી અને તેનું વેચાણ કરવામાં આવતું. સરકારી ખાતરનું કમર્શિયલ વેચાણનો પર્દાફાશ થતા ખળભળાટ મચી ગયો છે. ચોક્કસ બાતમીના આધારે એસઓજીએ આ ગામના ગોડાઉનમાં દરોડા પાડ્યા. ગોડાઉનમાં સરકારી યુરિયા ખાતરની કાળાબજારી થતી હોવાનું ખુલ્યું, ત્યારે ખેતીવાડી અધિકારીને સરકારી યુરિયા ખાતરના સેમ્પલ સોંપવામાં આવ્યા છે. આરોપીઓ ખાનગી થેલીમાં ભરી સરકારી યુરિયા ખાતરનું વેચાણ કરી અને પોતાના ખિસ્સા ભરી રહ્યા હતા. પોલીસે ખાતર કૌભાંડ ચલાવતા બાર જેટલા આરોપીઓની અટકાયત કરી છે. કૃપાલસિંહ રાણા, અજયસિંહ રાણા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી આ સમગ્ર મામલે તપાસ શરૂ કરી છે.
જે ખાતર હતું જે પીળા કલરની થેલીમાં સામાન્ય રીતે હોય છે અને કોમર્શિયલ થેલીમાં કે જે સામાન્ય રીતે સફેદ કલરની હોય છે, તો પીળા કલરની થેલીમાંથી કાઢીને સામાન્ય સફેદ કલરની થેલીમાં નાખવામાં આવતું હતું. તો તેના બાદ ખેતીવાડી નિયામક શ્રી દ્વારા જે પણ અધિકારીને અધિકૃત કરવામાં આવે તે વ્યક્તિ દ્વારા એફઆઈઆર દાખલ કરવામાં આવશે.
હા, શું કહેશો સાહેબ, જે ભાજપનો આગેવાન હતો અને અગાઉ પોલીસ ઉપર પણ હુમલો તેના દ્વારા કરવામાં આવ્યો હતો, તે જ આરોપી આખું રેકેટ ચલાવતો હતો?
હાલ જે પ્રાથમિક તપાસ કરવામાં આવેલી છે તેની અંદર ગુનાહિત પ્રવૃત્તિ ધરાવતા કુલ બે ઈસમો વિશે માહિતી મળેલી છે. એક કૃપાલસિંહ ભવાનસિંહ રાણા, તેમના વિરુદ્ધ આર્મ્સ એક્ટ નો અને આઈપીસીની કલમ હેઠળ ગુનો એક દાખલ થયેલો છે. આ ઉપરાંત અજયસિંહ બળવંતસિંહ રાણા, તેમના વિરુદ્ધ કુલ ચાર જેટલા અલગ અલગ આર્મ્સ એક્ટના ગુના પ્રોહિબિશનના અને આઈપીસીના દાખલ કરવામાં આવેલા છે.
તો સુરેન્દ્રનગરની જેલમાં લોખંડી સુરક્ષા છે, આ દાવાઓ પોકળ સાબિત થયા છે. સબજેલમાં ચેકિંગ કરતા બે મોબાઈલ અને ચાર્જર મળી આવ્યા. સુરેન્દ્રનગર સિટી પોલીસ મથકમાં ગુનો દાખલ કરવામાં આવ્યો છે. વારંવાર જેલમાંથી બિન અધિકૃત વસ્તુઓ મળી આવતા જેલરની સામે પણ હવે કાર્યવાહી થશે. જેલ નજીકના સ્ટોરમાંથી આ વસ્તુ મંગાવી હોવાનો શંકાએ તપાસ પણ શરૂ કરવામાં આવી છે. જ્યારે વારંવાર જેલમાંથી આ રીતે બિનઅધિકૃત વસ્તુઓ મળી આવે છે ત્યારે હવે જેલરની સામે પણ કાર્યવાહી થઈ શકે. નજીકના સ્ટોરમાંથી જ આ વસ્તુઓ મંગાવી હોવાની શંકા, જેને લઈને તપાસ હવે તેજ કરવામાં આવી છે. સબજેલમાં ચેકિંગ કરતા બે મોબાઈલ અને ચાર્જર મળી આવ્યા. ત્યારે સુરેન્દ્રનગરની આ જેલ કે જ્યાં લોખંડી સુરક્ષા હોવાના દાવાઓ પોકળ સાબિત થયા છે.
સુરેન્દ્રનગર, ધાંગધ્રા અને લીંબડી એમ ત્રણ સબજેલ આવેલી છે. માનનીય એસપી શ્રી પ્રેમસુખ ડેલુ સાહેબની સૂચના અનુસાર જે પણ સબજેલ આવેલી છે તેમાં ગેરકાયદેસર પ્રવૃત્તિ ન થાય અને પ્રતિબંધિત ચીજવસ્તુઓ ન મળે તે માટે કાયદેસરની કાર્યવાહી કરવા માટે એસઓજી અને એલસીબીને અલગ અલગ સમયે સરપ્રાઇઝ ચેકિંગ કરવા માટે સૂચના આપવામાં આવેલી હતી. સરપ્રાઇઝ બેરેજ ચેક કરતા બેરેક નંબર ત્રણના બાથરૂમમાંથી બે મોબાઈલ તથા મોબાઈલ એક મોબાઈલ ચાર્જર મળી આવેલું હતું.
અને બનાસકાંઠા જિલ્લામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. પાલનપુરમાં કાર સવાર શખ્સોએ એક યુવક પર જીવલેણ હુમલો કર્યો. નંબર પ્લેટ વગરના કારમાં આ હુમલાખોર શખ્સો આવ્યા હતા. તલવાર સહિત તીક્ષ્ણ હથિયારથી યુવક પર આ તમામ લોકો તૂટી પડ્યા. ગુંડા તત્વોથી પોતાનો જીવ બચાવવા માટે યુવક ઘટના સ્થળેથી ભાગ્યો. ચંડીસર નજીક બનેલી આ ઘટના કે જેના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા છે. ઘટનામાં હજુ સુધી પોલીસ ફરિયાદ પણ નથી નોંધાઈ, ત્યારે કામગીરી પર સવાલ ઉઠી રહ્યા છે. લોકોની સુરક્ષાને લઈને લોકોને ચિંતા થઈ રહી છે, કારણ કે અસામાજિક તત્વો આવા બેફામ થઈ રહ્યા છે. બનાસકાંઠાની આ ઘટના, કાર સવાર શખ્સોએ યુવક પર જીવલેણ હુમલો કર્યો. જો કે જીવ બચાવવા માટે યુવક ત્યાંથી ભાગી છૂટ્યો. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે.
ત્યારે સામાજિક તત્વો બેફામ બન્યા છે. પોલીસ દ્વારા શું કામગીરી કરવામાં આવી રહી છે લોકોની સલામતીને લઈને, તેને લઈને સૌથી મોટો સવાલ થઈ રહ્યો છે. ગુંડા તત્વો પોતાનો જીવ ગુંડા તત્વોથી પોતાનો જીવ બચાવવા માટે યુવક ઘટના સ્થળેથી ભાગ્યો. ચંડીસર નજીક બનેલી આ ઘટના કે જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા, પરંતુ વાત એ કે ઘટનામાં હજુ સુધી પોલીસ ફરિયાદ નથી નોંધવામાં આવી. અને સુરતમાં ભાજપ કાર્યાલયમાં મારામારી કરનાર કાર્યકર્તાઓને નોટિસ ફટકારવામાં આવી છે. શહેર જિલ્લા પ્રમુખ કોંગ્રેસ શહેર પ્રમુખ પરેશ પટેલ કે જેમણે બંને કાર્યકર્તાઓ પાસે આ વાતને લઈને ખુલાસો માંગ્યો છે. ત્રણ દિવસમાં બંનેને ખુલાસો કરવા માટે નોટિસ આપવામાં આવી. ભાજપ કાર્યાલયમાં શૈલેષ જરીવાલા અને દિલેશ આવલિયાએ મારામારી કરી હતી. મારામારીનો વિડીયો વાયરલ થતા શહેર પ્રમુખે કાર્યવાહી કરી. ત્યારે ભાજપ કાર્યાલયમાં મારામારી કરવામાં આવી હતી બે કાર્યકર્તાઓ દ્વારા અને તેનો એક વિડીયો વાયરલ થયો. ત્યારબાદ હવે એ કાર્યકર્તાઓને નોટિસ પાઠવવામાં આવી છે. શહેર પ્રમુખ પરેશ પટેલ કે જેમણે બંને કાર્યકર્તાઓ પાસે ખુલાસો માંગ્યો, ત્રણ દિવસમાં બંનેને ખુલાસો કરવા માટે નોટિસ આપવામાં આવી. ભાજપ કાર્યાલયમાં શૈલેષ જરીવાલા અને દિનેશ સાવલિયા કે જેમણે મારામારી કરી હતી, તેમની મારામારીનો આ એક વિડીયો પણ સામે આવ્યો છે. વિડીયો વાયરલ થયો ત્યારબાદ શહેર પ્રમુખ કે જેમના દ્વારા કાર્યવાહી કરવામાં આવી, ત્રણ દિવસનો સમય આપવામાં આવ્યો છે અને આ વાતને લઈને ખુલાસો માંગવામાં આવ્યો છે. અને રાજકોટમાં વેપારી સાથે બત્રીસ લાખની લૂંટમાં એક મોટો ખુલાસો થયો. વેપારી સામે પંડ્યાને રૂપિયા આપનાર વેપારીએ જ આ ષડયંત્ર રચ્યું હતું. રૂપિયા બિનહિસાબી હોવાનું કહી ટીઆરબી જવાનને ટીપ આપી હતી. પોલીસે ટીઆરબી જવાન શાહબાઝ મોટાણી સહિત ચારની ધરપકડ કરી. દાનિશ શેખ, અતીશ સુમરા, મહેશ વાઘેલાની ધરપકડ કરી તો ભોગ બનનાર વેપારી જણસિયાના વેપાર સાથે જોડાયેલો હતો. ટીઆરબી જવાન શાહબાઝ મોટાણી એ સમીર પંડ્યાનું અપહરણ કરી તેને પોલીસ સ્ટેશન લઈ ગયો હતો. વેપારીને ખોટી રીતે હેરાન કરી ટીઆરબી જવાન કે જેમણે તોડ કર્યો હતો. ત્યારે સાંઠગાંઠ કરી ટીઆરબી જવાનની સાથે સાંઠગાંઠ કરી આખું ષડયંત્ર રચવામાં આવ્યું હતું. બત્રીસ લાખની લૂંટ કરવામાં આવી હતી. જોકે હવે આ લૂંટમાં મોટો ખુલાસો થયો છે. વેપારી જ આરોપી નીકળ્યા. દાનિશ શેખ, આતિશ સુમરા, મહેશ વાઘેલા કે જેમની ધરપકડ કરાઈ. ભોગ બનનાર વેપારી જણસીના વેપારની સાથે જોડાયેલો છે. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ભાવેશ આપણી સાથે ફોનલાઈન પર જોડાયા છે. ભાવેશ, રાજકોટમાં વેપારી સાથે બત્રીસ લાખની લૂંટ, જો કે હવે એમાં એક નવો વળાંક સામે આવ્યો છે, શું વધુ વિગતો?
ચોક્કસથી રાધા, જે પ્રમાણે રાજકોટમાં ગઈકાલે લૂંટની ઘટના છે તે સામે આવી હતી. પ્રદ્યુમનનગર પોલીસ મથક વિસ્તાર હેઠળ આ લૂંટની ઘટના બની હતી, જ્યાં એક ટ્રાફિક વોર્ડન દ્વારા ખાનગી કારમાં જે કમિશન એજન્ટનું કામ કરતા સમીર પંડ્યા નામના વેપારીને છે શિકાર બનાવ્યા હતા. તેમનું અપહરણ કરીને તેમની પાસે રહેલા રૂપિયા છે તે પડાવ્યા હતા. સમગ્ર મામલે પ્રદ્યુમનનગર પોલીસ મથકમાં ફરિયાદ નોંધાઈ હતી અને તેના જ આધારે પ્રદ્યુમનનગર પોલીસે કાર્યવાહી કરી છે. આ ટ્રાફિક વોર્ડન સહિત કુલ ચાર આરોપીઓની ધરપકડ કરી છે. જોકે આ મામલે ચોંકાવનારો ખુલાસો એ થયો છે કે કમિશન એજન્ટ છે સમીર પંડ્યાને વેપારી, જે વેપારીએ પૈસા આપ્યા હતા, વિક્રમ નામના વેપારીએ પૈસા આપ્યા હતા, તેને જ આ લૂંટના આરોપીઓને ટીપ આપી હતી. એટલે કે સંજય પંડ્યા, જે સમીર પંડ્યા છે તેમની પાસે પૈસા હોવાની ટીપ છે તે વિક્રમ નામના જે આ વેપારી છે તેના દ્વારા આપવામાં આવી હતી અને આ સમગ્ર મામલો છે તે ખુલ્યો હતો અને હાલ આરોપીની ધરપકડ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
જી ભાવેશ.
જી.
જી, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ. દિવાળીનો તહેવાર નજીક આવી રહ્યો છે ત્યારે બજારમાં ફરસાણ, ખાદ્ય પદાર્થો અને મીઠાઈઓનું ભરપૂર માત્રામાં વેચાણ થઈ રહ્યું છે. પરંતુ બજારમાંથી કોઈ પણ ખાદ્ય પદાર્થ ખરીદતા પહેલા બે વખત વિચાર કરજો. ક્યાંક તમે જે વસ્તુ ખરીદી રહ્યા છો એ નકલી કે ભેળસેળવાળી વસ્તુ તો નથી, કારણ કે તકસાધુ વેપારીએ તહેવારનો લાભ લઈ ખિસ્સા ભરવા માટે અખાદ્ય ખાદ્ય પદાર્થો વેચી રહ્યા છે. બજારમાં વેચાતા ભેળસેળિયા ખાદ્ય પદાર્થોને લઈને હવે આરોગ્ય વિભાગ પણ એક્શન મોડમાં આવ્યું છે. રાજ્યમાં સુરેન્દ્રનગર, આણંદ, ભાવનગર, રાજકોટ, બનાસકાંઠા સહિતના જિલ્લાઓમાં દરોડા પાડવામાં આવ્યા, જેમાં રાજકોટમાં જીવાતવાળી મીઠાઈ, ભાવનગરમાં નકલી માવો, તો આણંદ અને બનાસકાંઠામાંથી ભેળસેળિયું ઘી મળી આવ્યું હતું. અને સુરતના પુણામાં ગેસ સિલિન્ડર બ્લાસ્ટનો એક વિડીયો સામે આવ્યો છે. ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી દરમિયાન જ આ બ્લાસ્ટ થયો હતો. વિક્રમનગર સોસાયટીમાં ત્રીજા માળે રૂમમાં બ્લાસ્ટ થયો. ગેસ સિલિન્ડર બ્લાસ્ટમાં પતરા અને દિવાલો પણ તૂટી ગઈ હતી. ઘટનામાં બે ફાયરના જવાનો ઇજાગ્રસ્ત થયા હતા. જોકે તેનો ત્યારબાદનો એક વિડીયો પણ સામે આવ્યો છે. ત્રીજા માળે રૂમમાં બ્લાસ્ટ થયો. આગ લાગવાની ઘટના, ફાયરનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો હતો ત્યારે અચાનક જ ફરી એકવાર બ્લાસ્ટ થયો, જેમાં બે કર્મચારીઓ કે જેઓ ઈજા પામ્યા. આ વિડીયો સામે આવ્યો છે. બે ફાયરના જવાનો કે જેમાં ઈજાગ્રસ્ત થયા હતા, ફરી એકવાર બ્લાસ્ટ થયો હતો. સિલિન્ડર બ્લાસ્ટનો એક લાઈવ વિડીયો સામે આવ્યો. સુરતના પુણા વિસ્તારનો આ વિડીયો છે. ગેસ સિલિન્ડરમાં બ્લાસ્ટ થયો ત્યારબાદ ટીમ ઘટના સ્થળે આગ પર કાબુ મેળવવા માટે પહોંચી, ફરી એકવાર બ્લાસ્ટ થયો. તેના આ લાઈવ દ્રશ્યો સામે આવ્યા. બે અલગ અલગ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સિલિન્ડર બ્લાસ્ટ કે જેનો લાઈવ વિડીયો વધુ એક સામે આવ્યો છે અને બ્લાસ્ટ બાદ ત્યાં અફરાતફરી મચી. ફાયરની ટીમ કે જે આગ બુઝાવવાની કામગીરી કરી રહી હતી એ દરમિયાન જ આ ફરી એકવાર બ્લાસ્ટ થયો હતો. વધુ માહિતી મેળવીશું, સંવાદદાતા ધ્રુવ આપણી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધ્રુવ, સિલિન્ડર બ્લાસ્ટનો એક લાઈવ વિડીયો સામે આવ્યો છે, બે ફાયર કર્મીઓ પણ ઇજાગ્રસ્ત થયા હતા, એમની હાલ પરિસ્થિતિ કેવી છે અને આ વિડીયો અંગે શું વધુ માહિતી?
બિલકુલ, સુરતમાં ગતરોજ પૂણા વિસ્તારમાં આવેલ જે વિક્રમનગર સોસાયટી છે ત્યાં ત્રીજા માળે અચાનક જ ગેસ બ્લાસ્ટ થવાની ઘટના સામે આવી હતી. જોકે પહેલા ત્યાં આગ લાગી હતી અને આગને લઈને ફાયરને કોલ મળ્યો હતો, ત્યારે ફાયરની ટીમ જે છે તે આગ બુઝાવવા માટે ત્યાં પહોંચી હતી. જોકે કામગીરી ચાલી રહી હતી તે દરમિયાન જ અચાનક જ જે ગેસનો બાટલો જે છે તે બ્લાસ્ટ થયો હતો. આ જે ગેસનો બાટલો જે બ્લાસ્ટ થયો તેના લાઈવ દ્રશ્ય પણ સામે આવ્યા છે. જે રીતે આખું જોવા મળે છે કે ફાયરના જવાનો અને ફાયરની ટીમ કામગીરી કરી રહી હતી તે દરમિયાન જ ધડાકાભેર સાથે આખું બ્લાસ્ટ થાય છે અને આ બ્લાસ્ટમાં જે રૂમ હોય છે તે રૂમના પતરા પણ ઉડી ગયા, તૂટી ગયા હતા, દિવાલો તૂટી ગઈ હતી અને જો ધમાકા સાથેનો આ બ્લાસ્ટ થયો તેમાં જે બે ફાયરના જવાનો જે છે તે ગંભીર રીતે ઈજાગ્રસ્ત થયા હતા. જો કે હાલ તો આ બંને જવાનો જે છે તેને સારવાર આપવામાં આવી છે અને તેની સ્થિતિ પણ સારી છે, પરંતુ ઘટનાને લઈને જે રીતે જોવા મળ્યું છે ત્યારે કામગીરી કરવા ગયા હતા તે જ દરમિયાન આ પ્રકારની ઘટના બનતા બંને જે ફાયર અધિકારી જે છે, કર્મચારી જે છે તે ઈજાગ્રસ્ત થયા હતા.
જી
હાલ તો આ સમગ્ર મામલે જે તેઓને સારવાર આપવામાં આવી રહી છે અને તમામ રીતે આગ પર પણ ગત રોજ કાબુ મેળવી લેવાયો હતો.
જી ધ્રુવ, આભાર આપનો વિગતો સાથે જોડાવા બદલ.
જી.